ખેડૂત મિત્રો, આજે તારીખ 13/11/2024ના રોજ ગુજરાતના અલગ અલગ વિસ્તારોના 20 કિલોના ઊંચામાં ઊંચા ભાવ: બાબરા 1595, જામજોધપુર 1631, માણાવદર 1565, બગસરા 1589, જામનગર 1620, ગોંડલ 1601, બોટાદ 1561, જેતપુર 1666, સાવરકુંડલા 1580, કડી 1526, ધ્રોલ 1550, હળવદ 1556, વાંકાનેર 1550, વિસાવદર 1551, જસદણ 1555, હિંમતનગર 1475. ખેડૂત મિત્રો, બધા જ વાયદાનો સમય આજે તારીખ 13/11/2024ના રોજ 5 વાગ્યે અને 12 મિનિટની આસપાસ આપણે જોઈએ તો ન્યૂયોર્ક કોટન વાયદો ડિસેમ્બર 2024નો 0.09 જેટલો ઘટીને 68.68ની આસપાસ ચાલી રહ્યો છે. આપણી એમસીએક્સ કોટન કેન્ડી રૂની ગાંસડીનો નવેમ્બર 2024નો વાયદો 180 રૂપિયા જેટલો ઘટીને 55,500ની આસપાસ ચાલી રહ્યો છે. અને એનસીડેક્સ ઉપરનો કોકુડકલ કપાસિયા ખોળનો ડિસેમ્બર 2024નો વાયદો 17 રૂપિયા જેટલો ઘટીને 2925ની આસપાસ બંધ આવેલો છે. ટૂંકમાં ખેડૂત મિત્રો, ખૂબ સારામાં સારો ઉછાળો કદાચ અમારા અનુમાન મુજબ જેતપુરમાં આજે તોફાની તેજીનું મોટું વાવાઝોડું કહી શકાય તેટલો ઉછાળો, 20 કિલોના ઊંચામાં ઊંચા ભાવ 1666 જેટલા, કદાચ ગુજરાતમાં બીજા કોઈ વિસ્તારમાં આનાથી ઊંચા ભાવ નહીં બોલાણા હોય. ખેડૂત મિત્રો, ગામડે બેઠા પણ કપાસની બજાર ખૂબ સારી એવી વેગ કરી રહી છે. ઘણા બધા ખેડૂત મિત્રો જણાવી રહ્યા છે કે પરાશરાભાઈ, અમારે સારો કપાસ હોય તો 1530ની આસપાસ ગામડે બેઠા કપાસના 20 કિલોના ઊંચામાં ઊંચા ભાવ બોલાઈ રહ્યા છે. ખેડૂત મિત્રો, માત્ર જાણકારીના હેતુ માટે જ આવી માહિતી તમારા સુધી અમે પહોંચાડતા હોઈએ છીએ. અમે ક્યારેય કોઈપણ પાક અંગેની લેવડ દેવડ અંગેની સલાહ કે સંગ્રહખોરીની સલાહ બિલકુલ નથી આપતા. તમારા ખુદના ભરોસે આર્થિક જોખમ સહન કરવાની શક્તિને ધ્યાનમાં રાખીને તમારે તમારો ખુદનો કપાસ રાખવો કે વેચી નાખવો તેનો યોગ્ય નિર્ણય તમારી રીતે તમે લઈ શકો છો. આમાં ક્યાંય ભૂલ હોય અને તમારી પાસે નવી સુધારેલી અપડેટ હોય તો તમે કોમેન્ટમાં જણાવી શકો છો અને તમારે ત્યાં કપાસના કેવા ભાવ ગામડે બોલાઈ રહ્યા છે તેની માહિતી પણ તમે કોમેન્ટમાં જણાવી શકો છો. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો, આગળ વધો. આભાર ખેડૂત.